આંતરરાષ્ટ્રીય મોબાઈલ ચોરીનો રેકેટનો પર્દાફાશ થયો. સુરત ક્રાઇમ બ્રાન્ચે કર્યો પર્દાફાશ. સાઉથ આફ્રિકામાં બેસીને સુરતના ચોરીના મોબાઈલ ફોનનો ગેરકાયદે વેપાર કરતો રેકેટ પર્દાફાશ થયો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય મોબાઈલ ચોરીના રેકેટનો ભાંડો ફોડ્યો. સાઉથ આફ્રિકામાં રહેતો જકવાન સૈયદ સુરતના મોબાઈલ ચોરો સાથે સંપર્કમાં હતો. ચોરીના મોબાઈલ ફોન ભેગા કરીને ભાઈ મારફતે સાઉથ આફ્રિકામાં મોકલતા. આરોપી શાહિદ અરાફત ઉર્ફ અલ્ફાઝ અને જુલકરનેન ગફાર સૈયદની ધરપકડ કરવામાં આવી.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનડિટેક્ટ ગુનાઓ શોધવા માટેના અ, પ્રયાસના ભાગરૂપે પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી નાઓને બાતમી હકીકત મળેલ કે અ, સાઉથ આફ્રિકાની અંદર રહેલ અ, એક જકવાન સૈયદ કરીને માણસ છે, જે અ, સુરતના અ, મોબાઈલ ચોરોના સંપર્કમાં છે અને અ, એના મોબાઈલ અ, મોબાઈલ ચોરો મોબાઈલ ચોરી અને જકવાન સૈયદના અ, જુલકરનેન ગફ્ફાર સૈયદ કરીને એનો ભાઈ જે અહીંયા ઊન અ, ભેસ્તાન ઊનમાં રહે છે તેની અને શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાઝ અબ્દુલ રહેમાન શેખ કે જે અ, લિંબાયતમાં રહે છે, જેનું મૂળ વતન ભરૂચ છે, જે બંને મોબાઈલો મેળવી પછી જ્યારે સાઉથ આફ્રિકા કોઈ પેસેન્જર જતું હોય તો એના અ, એના સાથે એ મોબાઈલો સાઉથ આફ્રિકામાં ડિલિવરી કરાવે છે. એવા અત્યાર સુધીમાં સુરતમાંથી ચોરાયેલા ત્રીસ મોબાઈલોની ડિલિવરી અ, થઈ ચૂકેલ છે અને ત્રણ મોબાઈલ સાથે અત્યારે આરોપીઓ બંને પકડાયેલા છે. આરોપીઓનો ગુના ગુનાહિત ઇતિહાસમાં અત્યારે આરોપીઓમાં સલાબતપુરાના બે ગુના અને એક ઉધનાનો ગુનો ડિટેક્ટ થયેલ છે અને બીજા ત્રણ ગુના ખટોદરા, વરાછા અને સુરત રેલવે પોલીસ સ્ટેશનના અ, ગુનાઓ અ, ખુલવા પામેલ છે. અને આરોપી શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાઝ અબ્દુલ રહેમાન શેખ એ પોતે પાંચ વખત લિંબાયતની અંદર અ, મોબાઈલ ચોરીના ગુનામાં પકડાયેલ છે અને એક વખત એમની પાસા પણ થયેલ છે.